Dang Bamboo Haat Botanical Garden, Waghai. માસી, આ શું બનાવો છો તમે?
ફૂલ.
ફૂલ બનાવો છો વાંસનું, હે ને? તમે આંબાપાડા ગામના છો અહીં બાજુમાં? એટલે આખો આંબાપાડા ગામ છે એ આ બધી વાંસની વસ્તુઓ બનાવે એના માટે પ્રખ્યાત છે, હે ને? એટલા બધા ફેમિલી ત્યાં રહે છે. એટલે આખો આ નવો સ્ટોલ જ આપી દીધો છે કે અહીંયા બધી આપણી જે દેશી સ્વદેશી વસ્તુઓ વેચાય.
હા, જે બંબુના બનાવતા છે અહીંયા વેચતા છે.
વેચતા છે.
રમકડા બનાવતા.
ફૂલ બનાવી રહ્યા છે. વઘઈ બોટનિકલ ગાર્ડનની બાજુમાં આ પ્રકારના સ્વદેશી વસ્તુઓનું વેચાણ માટેની આ જગ્યા આવેલી છે. દરેક વસ્તુ બધું સ્વદેશી બધું બનાવેલું છે અને એક આ ડાંગ બંબુ હાટ પણ બનાવ્યો છે. ઓર્ગેનિક છે આ બધી આઇટમ્સ. કિચન્સ, જેથી અહીંયાના સ્થાનિક લોકોને એક રોજગારી મળી રહે. સરસ છે. દેશી, હા, ચટણી છે એટલે લસણની ચટણી છે, હે ને?
હા, લસણ.
અને આ ચોકલેટ છે. સરસ.